સલાહના. પ્રધાનમંત્રી વિશે રાહુલ ગાંધી બોલવામાં ધ્યાન રાખે તેવું ચૂંટણી આયોગે તેઓને કહ્યું છે. તેઓએ કહ્યું છે કે તથ્ય વિના પીએમ વિશે ન બોલે રાહુલ ગાંધી. રાહુલ ગાંધી માટે ચૂંટણી આયોગે એડવાઇઝરી જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલથી ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રાની પણ શરૂઆત થવાની છે. તે પહેલા ખૂબ જ મહત્વની વાત કહી શકાય, કારણ કે રાહુલ ગાંધી જ્યારે જ્યારે પણ પોતે નિવેદન આપતા હોય છે અને જ્યારે પણ લોકોને સંબોધતા હોય છે ત્યારે તેઓ ભાજપની સાથે સાથે પ્રધાનમંત્રી પર પણ વાર કરતા હોય છે. અને આ ખૂબ જ મોટી વાત છે કે ચૂંટણી આયોગ દ્વારા આ પ્રકારની એડવાઇઝરી જાહેર કરવામાં આવી હોય. વધુ માહિતી સંવાદદાતા હિતેન આપી રહ્યા છે. હિતેન, આ ખૂબ જ ચોંકાવનારી બાબત પણ લાગી રહી છે કે ચૂંટણી આયોગે ખુદ રાહુલ ગાંધીને કહેવું પડે કે પોતાની યાત્રા દરમિયાન હવે પ્રધાનમંત્રી મોદી વિશે જે પણ ટિપ્પણી કરવામાં આવે તે વિચારીને કરવામાં આવે. જાણવા માંગે છે, શું કહ્યું ચૂંટણી આયોગે?
આ બિલકુલ, જુઓ, સૂત્રો મુજબ જે જાણકારી મળી રહી છે તે મુજબ એક માર્ચે ચૂંટણી આયોગ તરફથી રાહુલ ગાંધીને એક નોટિસ આપવામાં આવી છે. જે શબ્દોના ઇસ્તેમાલ રાહુલ ગાંધીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે કર્યા હતા, પનોતી અને જેબ કતરે જેવા શબ્દોના ઉપયોગ કર્યા બાદ રાહુલ ગાંધીને નોટિસ માંગીને જવાબ આપવામાં જવાબ લેવામાં આવ્યો હતો. તે જવાબથી સંતુષ્ટ ના થતા ઇલેક્શન પંચે આજે રાહુલ ગાંધી માટે એક એડવાઇઝરી જારી કરી દીધી છે. કહ્યું છે કે કોઈ પણ પ્રકારનો અગર ઉલ્લંઘન થશે, દિલ્હી હાઈકોર્ટ ઓલરેડી રાહુલ ગાંધીને સખ્ત શબ્દોમાં કહી ચૂક્યું છે કે કોઈ પણ પ્રકારના તથ્યો વગર કોઈ પણ પ્રકારની ટિપ્પણી પ્રધાનમંત્રીને લઈને કે એમના પદને લઈને કરવી જે છે તે સારી નહીં રહે. અગર ઇલેક્શન પંચને લાગશે તો તે કાયદાકીય કાર્યવાહી પણ કરી શકે છે. તે જ મુજબ ઇલેક્શન કમિશને એક એડવાઇઝરી જારી કરતા કહ્યું છે કે અગર ફરી એકવાર કોઈ પણ પ્રકારની ઉલ્લંઘન અગર થયું તો નિશ્ચિત તૌર પર કાયદાકીય કાર્યવાહી જે છે તે ઇલેક્શન કમિશન તરફથી જે પણ પગલાં રહેશે તે પગલાં ભરવામાં આવશે. હાલાકી અત્યારે એક નોટિસ આપવામાં આવી છે આવી હતી અને તેનો જવાબ સંતુષ્ટ ન મળતા એડવાઇઝરી આપવામાં આવી છે. પણ હવે અગર રાહુલ ગાંધી ફરી એકવાર કોઈ પણ પ્રકારના અપશબ્દોનો ઉપયોગ અગર પ્રધાનમંત્રી માટે કરશે કે પછી કોઈ પણ તથ્યો વગર પ્રધાનમંત્રી વિશે કંઈ પણ શબ્દોનો વપરાશ કરશે તો નિશ્ચિત તૌર પર ઇલેક્શન કમિશન પોતાના હિસાબે કાયદાકીય કાર્યવાહી જે છે તે આવનારા દિવસોમાં રાહુલ વિરુદ્ધ કરી શકે છે.
જી જી બિલકુલ, આભાર હિતેન.
ઝરણા, પ્રધાનમંત્રી જે રીતે સતત જે પ્રહાર કરે, રાહુલ ગાંધી ઘણી વાત કરી, દાખલા તરીકે ઓબીસી જાતિને લઈને વાત કરી કે નરેન્દ્ર મોદીનો જન્મ તો ઓપન કેટેગરીમાં થયો છે, પછી એમની જે જ્ઞાતિ હતી એમની જ્ઞાતિને પછી ઓબીસીમાં સમાવાવી હતી. તો આ બધી જે વાતો જે છે એ રાહુલ ગાંધી કરતા રહ્યા છે અને એને લઈને આ વિવાદ ચાલી રહ્યો છે અને ચૂંટણી આયોગે આ સ્પષ્ટ મેસેજ આપ્યો છે.
જી.
તો લોકસભા ચૂંટણી લઈને ભાજપ એક્શનમાં છે. પ્રભારી અને